Audio Jungle.
ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ બે હજાર પચીસ, તારીખ આઠ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાંસઠ ઓગણત્રીસ જીરો સોળ.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના Gaurav Path Road ઉપર આવેલા નગરપાલિકા સંચાલિત ડોસાભાઈ બાગમાં સાંજના સમયે ફરવા આવતા શહેરીજનો અને સિનિયર સિટીઝનો ગંદકીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને પાલિકા દ્વારા કોઈ જ જાતની સફાઈ કરવામાં આવતી નથી. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે નગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને સિનિયર સિટીઝનને ચાલવા માટે બનાવવામાં આવેલા ટ્રેક ઉપરથી જ ગંદકી અને કચરાના નિકાલ કરવામાં આવ્યો હતો, જેના કારણે દરરોજ સાંજે ફરવા માટે આવતા શહેરીજનો અને ચાલવા માટે આવતા સિનિયર સિટીઝન લોકોમાં ખુશી જોવા મળી હતી. નગરપાલિકાના હસ્તક આ શહેરનો એકમાત્ર બગીચો હોવા છતાં નગરપાલિકા દ્વારા સફાઈની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી અને અહીં દરરોજ
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.